નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી Gujarat APM ચેનલમાં. તો કપાસના 100% સાચા બજાર ભાવ જાણવા માટે અમારી Gujarat APM channel subscribe કરી લો, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહેશે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના 100% સાચા બજાર ભાવ. જેતપુર માર્કેટ યાર્ડમાં 1100થી લઈને 1512 રૂપિયા. આગળ બાબરા માર્કેટ યાર્ડમાં 1430થી લઈને 1530 રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડમાં 1350થી લઈને 1509 રૂપિયા. ખાંભા માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1350થી લઈને 1505 રૂપિયા. આગળ બોટાદ માર્કેટ યાર્ડમાં 1325થી લઈને 1518 રૂપિયા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં 1250થી લઈને 1515 રૂપિયા. અંજાર માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1450થી લઈને 1508 રૂપિયા. વડાલી માર્કેટ યાર્ડમાં 1450થી લઈને 1521 રૂપિયા. આગળ વિસનગર માર્કેટ યાર્ડમાં 1200થી લઈને 1510 રૂપિયા. માણસા માર્કેટ યાર્ડમાં 1300થી લઈને 1501 રૂપિયો. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1351થી લઈને 1520 રૂપિયા. વિજાપુર માર્કેટ યાર્ડમાં 1350થી લઈને 1501 રૂપિયો. આગળ ખેડબ્રહ્મા માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1440થી લઈને 1520 રૂપિયા. ઉનાવા માર્કેટ યાર્ડમાં 1171થી લઈને 1540 રૂપિયા. હિંમતનગર માર્કેટ યાર્ડમાં 1360થી લઈને 1501 રૂપિયો. પાટણ માર્કેટ યાર્ડમાં 1200થી લઈને 1508 રૂપિયા. આગળ ધંધુકા માર્કેટ યાર્ડમાં 1340થી લઈને 1500 રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડમાં 1200થી લઈને 1525 રૂપિયા. કાલાવાડ માર્કેટ યાર્ડમાં 1296થી લઈને 1505 રૂપિયા. કડી માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1339થી લઈને 1490 રૂપિયા. તમારી આજુબાજુના માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં ભાવ જણાવી દઈશું. વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી વાળો.